આ જનતાના આદેશની વિરુદ્ધ જવાની વાત છે.
જી. હમ
મોરબીની જનતાએ કાંતિભાઈને બે હજાર બાવીસમાં ચૂંટીને કીધું તમે બે હજાર સત્યાવીસ સુધી અમારું નેતૃત્વ કરો, અને અધવચ્ચે કેમ ભાઈ નેતૃત્વથી ભાગવાની વાત આવે?
હમ
કાંતિભાઈ અમૃતિયા પછી છટકબારી ગોતવાની કોશિશ કરી, કેમ કે બોલતા તો બોલાઈ ગયું, હવે કરવું શું?
હમ
રાજીનામું માણસને આપવું જ નહોતું. આ નાટક હતા, આ તો કરવા ગયા કઈ સ્ટન્ટ અને થઈ ગયું સાચું, એટલે ભાઈ ભરાઈ ગયા.
હમ જી.
તો આ તમારી છોકર મતને કારણે દેશની જનતાના રૂપિયાને ફૂકી મારવાના, રાજીનામું આપવાનું, ચૂંટણી આપવાનું, શું કે રમત છે?
હમ
ગોપાલ ઈટાલિયા રાજીનામું આપે તો આ ત્રણેય સીટ ઉપર પાછી ચૂંટણી થાય તો આ ત્રણેયને હું હરાવવા માટે ઉતરું.
હમ
બોલો, આ મોંઘવારીના જમાનામાં આપણે બધા કેટલા ટાઈમથી રાયડો પાડીએ છીએ કે ડીઝલ પેટ્રોલ આ નેવું રૂપિયા ને સો રૂપિયા પોસાતું નથી, કમર ભાંગી ગઈ, અને આ નેવું પંચાણું રૂપિયાનું ડીઝલ બારીને આ દોઢસો ગાડી લઈને આ ગાંધીનગર જવું મોરબીથી, એટલે આ હું મફત થાય છે?
હમ
પૈસા તો રાજકારણીઓ પાસે બહુ છે, હવે ક્યાંથી આવતા હોય તો મારો પ્રભુ જાણે, મને તો ખબર નહીં.
હમ જી.
એને ચેલેન્જ આપવું તો એવું કેવું જોઈએ કે ચાલુ વરસાદમાં મારા મોરબીની અંદર આવો, તમને એક પણ ખાડો જોવા મળે ને તો હું બે કરોડ રૂપિયાનું ઇનામ આપું.
જી.
ચેલેન્જ આને કહેવાય.
યસ.
વિસાવદરમાં તમે કરી બતાવો કે વિસાવદરના એક પણ વિસ્તારમાં ખાડો ન હોય.
હમ
કે નેતાઓ જયારે આ રાજીનામું આપવું, ચેલેન્જ આપવી ને મને હરાવી બતાવો ને હું બે કરોડનું ઇનામ આપવું ને, આ કોઈ ધારાસભ્યને શોભે ને એવી વાતો નથી. આ એક પ્રકારની છોકરમત કહેવાય, છોકરમત કહેવાય આને.
યસ. હમ અને હવે અત્યારે આપણે જોઈએ તો અત્યારે ગુજરાતની રાજનીતિમાં છે તે અત્યારે જે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક મનોરંજન જોવા મળી રહ્યું તે પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય છે. અને આપણે કહેતા હોઈએ છીએ કે આતમની એરણ પડે, અનુભવના ઘણ પછડાય, તેથી શબ્દ તણખલા જણે રગ રગ કડાકા થાય. આપણે ત્યાં શબ્દનું ખૂબ મહત્વ છે, પરંતુ અત્યારે જોઈએ ગુજરાતની રાજનીતિમાં એકબીજા પર જે વાગબાણ છોડવામાં આવી રહ્યા છે અને તેના કારણે જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, મોરબીના ધારાસભ્ય છે કાંતિ અમૃતિયા, તેમને ગોપાલ ઇટાલિયાને જે જે રીતે ચેલેન્જ આપી, બે કરોડની ચેલેન્જ આપી કે મોરબીમાં જીતીને બતાવે. ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ સ્વીકાર કરીને ત્યારબાદ જોઈએ તો કાંતિ અમૃતિયા છે તે આજે કહી શકાય કે મોટા કાફલા સાથે ગાંધીનગર પહોંચ્યા હતા અને ત્યાંથી પાછા ફર્યા. અને ત્યારબાદ હાલ જોઈએ તો તમામ લોકો છે તે અત્યારે આ દ્રશ્યો જોઈ રહ્યા છે અને વિચારી રહ્યા છે કે આ ગુજરાતની રાજનીતિનું કયું દ્રશ્ય છે. ત્યારે આપણે પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરવી છે. તેઓ કારણ કે ખેડૂતોના નેતા કહેવાય, ખેડૂતો સાથે જોડાયેલા કહેવાય છે. પરેશભાઈ ખેડૂતોના પ્રશ્નને લઈને હંમેશા આગળ હોય છે પરેશભાઈ. અને ખાસ કરીને આપણે જોઈએ તો જ્યારે વિસાવદરની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી સાથે પણ જોવા મળ્યા હતા. તો આવો પરેશભાઈ સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, આપ પણ જે રીતે રાજનીતિને આપ બહુ બારીકાઈથી જોતા હો છો, દર વખતે ઘણી વખત આપણે વાત કરીએ છીએ અને જે રીતે આપ કહેતા હો છો કે રાજનીતિમાં રસ છે, પરંતુ હું ક્યારે રાજનીતિમાં આવીશ નહીં, પરંતુ રસ ખૂબ છે. તો આ આ કેવા દ્રશ્યો જોઈ રહ્યા છો અત્યારે? જે દ્રશ્યો જોવો છો તેને આપ કઈ રીતે, તેને કઈ રીતે નિહાળો છો આને?
પહેલી વાત તો એ કૃપાલસિંહભાઈ કે અત્યારે જે દ્રશ્ય અને જે ડ્રામા ચાલી રહ્યા છે, આ ગુજરાતની જનતાનું દુર્ભાગ્ય કહેવાય.
જી.
આને દુર્ભાગ્ય કહેવાય.
હમ.
આ દુર્ભાગ્ય એવું છે કે જે આપણે સપનામાં વિચારતા નહોતા એવી પરિસ્થિતિ અત્યારે આપણે નજરે નિહાળવી પડે છે.
જી. જી.
રાજીનામું આપવાની કોઈ વાત કરતા હોય, મને તો આમાં એક પણ લાગે છે કે નેતાઓ જયારે આ રાજીનામું આપવું, ચેલેન્જ આપવી ને મને હરાવી બતાવવાનું, બે કરોડનું ઇનામ આપવું ને, આ કોઈ ધારાસભ્યને શોભે ને એવી વાતો નથી. આ એક પ્રકારની છોકરમત કહેવાય, છોકરમત કહેવાય આને.
યસ. હમ.
કેમ કે ધારાસભ્ય પદ અને એમાં તમે એક નેતૃત્વ કરતા હોય અઢી થી ત્રણ લાખ મતદારોનું, અને તમે ગમે ત્યારે રાજીનામું આપો, કેમ કે મોરબીની જનતાએ કાંતિભાઈ અમૃતિયાને બે હજાર પચીસ સુધી નહોતા ચૂંટેલા, એને બે હજાર સત્યાવીસ સુધી આદેશ કરેલો છે જનતાએ.
હમ. જી. હમ.
આ જનતાના આદેશની વિરુદ્ધ જવાની વાત છે.
જી. હમ.
મોરબીની જનતાએ કાંતિભાઈને બે હજાર બાવીસમાં ચૂંટીને કીધું તમે બે હજાર સત્યાવીસ સુધી અમારું નેતૃત્વ કરો, અને અધવચ્ચે કેમ ભાઈ નેતૃત્વથી ભાગવાની વાત આવે?
હમ.
તમારાથી કામ ન થતા હોય, તમે જે વચનો આપ્યા એ કામ ન થતા હોય તો અધવચ્ચે સ્વીકારી દો કે ભાઈ મારાથી આ કામ નથી થાય, મને પ્રેમથી માફી માંગુ છું, મને પ્રેમથી તમે આમાંથી મુક્તિ આપો, જનતા તમને માફ કરી દેશે.
જી. હમ. હમ. જી.
પણ તમે આ રીતના છોકરમત કરો કે ભાઈ હું રાજીનામું આપી દઉં, પાછી ચૂંટણી લાવું ને પછી આપતા તો આપી દીધી ચેલેન્જ મીડિયાની સામે, અને મીડિયાએ બતાવ્યું, જે તો કાંતિભાઈ બોલ્યા મીડિયાએ બતાવ્યું, મીડિયાનું કામ છે બતાવવાનું.
હમ. હમ. યસ. જી. હમ.
હવે તકલીફ એ થઈ કે આ ચેલેન્જ આપી દીધી, ગોપાલ ઇટાલિયાએ આની ચેલેન્જને સ્વીકારી લીધી. ગોપાલ ઇટાલિયાએ શું કીધું?
યસ.
કાંઈ વાંધો નહીં, રાજીનામું આપો, અમે તમને હરાવવા માટે તૈયાર છે. હવે ઈ એની એક નૈતિક જવાબદારી છે કે ભાઈ કોઈ આવી ચેલેન્જ મારે તો એને સ્વીકારવી, અને એ વિસ્તારમાં ચૂંટણી થાય કદાચ સારા ધારાસભ્ય વચ્ચે મળતા હોય તો ખોટું શું છે?
હમ. જી.
પણ કાંતિભાઈ અમૃતિયા પછી છટકબારી ગોતવાની કોશિશ કરી, કેમ કે બોલતા તો બોલાઈ ગયું, હવે કરવું શું?
હમ.
રાજીનામું માણસને આપવું જ નહોતું. આ નાટક હતા, આ તો કરવા ગયા કઈ સ્ટન્ટ અને થઈ ગયું સાચું, એટલે ભાઈ ભરાઈ ગયા.
હમ. જી.
ભરાઈ ગયા એટલે શું કીધું કે ગોપાલભાઈ રાજીનામું આપે તો હું આપી દઉં.
હમ.
એટલે ભલા માણસ, આ આ તો નાના છોકરાને પણ ખબર પડે કે વિસાવદરમાં તો હમણાં ચૂંટણી ગઈ, ન્યા ગોપાલભાઈ ઇટાલિયા ચૂંટાઈને આવ્યા છે, અને તમે જે ચેલેન્જ મારો છો એ મોરબીની છે.
યસ. જી જી. શપથ જ નથી.
હવે મોરબીની અંદર જો તમારે ચૂંટણી કરવી હોય, મોરબીની અંદર કરવી હોય તો વિસાવદરમાં થોડુંક રાજીનામું આપવું પડે, એ મોરબીમાં જ આપવું પડે.
હમ. હમ હમ હમ.
તમે ચેલેન્જ મારો છો એ મોરબીની આપો છો કે મોરબીમાં મને હરાવી બતાવે, પણ તમે મોરબીમાં રાજીનામું આપો એટલે તમને હરાવી દેશે, પછી વિસાવદર ક્યાં વચ્ચે આવે છે?
હમ. હમ.
પણ આ એક પ્રકારની એને છટકબારી ગોતી અને વિસાવદરથી ગોપાલભાઈ રાજીનામું આપે તો હું આવું ને, અને આજે તો દોઢસો બસો ગાડીઓના કાફલા સાથે ગયા.
જી. હમ. યસ.
હવે તમે વિચાર તો કરો, અહીંયા જનતાએ જોવાની જરૂર છે.
હમ
આ મોંઘવારીના જમાનામાં આપણે બધા કેટલા ટાઈમથી રાયડો પાડીએ છીએ કે ડીઝલ પેટ્રોલ આ નેવું રૂપિયા ને સો રૂપિયા પોસાતું નથી, કમર ભાંગી ગઈ, અને આ નેવું પંચાણું રૂપિયાનું ડીઝલ બારીને આ દોઢસો ગાડી લઈને આ ગાંધીનગર જવું મોરબીથી, એટલે આ હું મફત થાય છે?
હમ
આ પૈસા કોણ દે છે?
જી
આ રૂપિયાના આટલા બધા ધુવાડા, હવે આ આ પબ્લિક ક્યાંથી આમાં ઊંચી આવે?
હમ
આપણે એમ વિચાર કરીએ. હવે તમે વિચાર કરો, અત્યારે ઘણા બાળકો આ ગુજરાતની અંદર એવા છે કે જેને બે ટક ખાવાનું નથી મળતું. એ બાળકને ભણવું છે, કૃપાલસિંહભાઈ, ભણવું છે, પણ એની ફીસ નથી ભરી શકતો.
યસ હમ હમ જી
એ માણસ પાસે પૈસા નથી, એના બાપ પાસે રૂપિયા નથી. હવે આ ગાડીઓનો તમે હિસાબ કરો ને, તો આમાં કેટલા છોકરાની ફી ભરાઈ ગઈ?
હમ હમ
આવો સારો વિચાર આ નેતાને આવે છે ક્યારે?
જી
કે ભાઈ આ ગાડીઓમાં અહીંથી ગાંધીનગર સુધી જઈએ અને જે ડીઝલ બાળીએ છે, આ ડીઝલના પૈસામાંથી કેટલા છોકરાઓની ફી ભરાઈ ગઈ?
હમ
પણ એને કોઈ જનતાની કે ગરીબ માણસની કે કોઈ સામાન્ય માણસની કોઈ પરવા નથી.
હમ
અને એક અંદર આ જે કહેવાય ને કે પૈસા તો રાજકારણીઓ પાસે બહુ છે, હવે ક્યાંથી આવતા હોય તો મારો પ્રભુ જાણે, મને તો ખબર નહીં, પણ રૂપિયા તો બહુ છે.
હમ હમ જી
બોલો, આવી છોકર મત કરવા માટે તેને ગાડીઓના કાફલા લઈને લાખો રૂપિયાનો ખર્ચો આજે કરી નાખ્યો છે અને બે કરોડ રૂપિયા ઇનામની વાત કરી. હવે બે કરોડ રૂપિયામાં તમે વિચાર તો કરો, ગરીબ માણસના મકાનો કેટલા બની ગયા કે જે મોરબીની અંદર મચ્છુ નદી જ્યાંથી વસે છે, મચ્છુ નદીનો પુલ જે ઝૂલતો પુલ તૂટ્યો હતો, એ મચ્છુ નદીને કાંઠે અનેક ઝૂંપડપટ્ટી છે કે બિચારા ગટરમાં સુવે છે, ગટરમાં સુવે છે.
જી હમ જી હમ
આ બે કરોડ રૂપિયામાંથી તમે ક્યાં એવી ચેલેન્જ મારવી જોઈએ ને કે આ બે કરોડ રૂપિયાના હું છે ને વ્યવસ્થિત કંઈક રહેવા માટેની વ્યવસ્થા આ ઝૂંપડપટ્ટી વાળાને હું કરી દઉં, ગોપાલભાઈમાં તેવડ હોય તો કરીને બતાવે.
જી હમ જી
અરે ચેલેન્જ આને કહેવાય. એને ચેલેન્જ આપવું તો એવું કેવું જોઈએ કે ચાલુ વરસાદમાં મારા મોરબીની અંદર આવો, તમને એક પણ ખાડો જોવા મળે ને તો હું બે કરોડ રૂપિયાનું ઇનામ આપું. ચેલેન્જ આને કહેવાય.
યસ
વિસાવદરમાં તમે કરી બતાવો કે વિસાવદરના એક પણ વિસ્તારમાં ખાડો ન હોય.
હમ
તમારે ચેલેન્જ આપવી હોય તો એવું આપવી જોઈએ કે મારા વિસ્તારમાં નાનું બાળક હોય, એક પણ બાળક છે ને ક્યારેય પણ ભૂખું સૂતું હોય ને એવો દાખલો બતાવો એટલે હું રાજીનામું આપી દે.
હમ જી
આવી ચેલેન્જ આપવી જોઈએ. મારા વિસ્તારનું એક પણ બાળક સ્કૂલે ન જતું હોય એવું મને બતાવો તો હું રાજીનામું આપી દઈ.
હમ
મારા વિસ્તારનું એક પણ બાળક છે એની પાસે પહેરવા કપડા ન હોય તો આ બે કરોડના હું બધાના કપડા લઈ દઈશ.
જી યસ
પણ નહીં, આ તો બધું નાટક છે, છોકરમત છે.
જી હમ
અને એક પ્રકારે હું એટલું કહી શકું કે જ્યારે સૂર્ય અસ્ત થવાનું થાય ને ત્યારે માણસ કરતા એનો પડછાયો લાંબો થઈ જાય. તમે જોજો, જ્યારે સૂર્ય અસ્ત થવાનું હોય ને ત્યારે આપણા શરીર કરતા આપણો પડછાયો લાંબો થઈ જાય.
યસ હમ
એટલે હવે આ ભાઈનો પડછાયો લાંબો થયો અને હવે આ ભાઈનું અસ્ત થવું આ નક્કી છે.
હમ
અને આ ચેલેન્જ જે આપીને આ દુર્ભાગ્યપૂર્ણ છે. મેં આપને શરૂઆતમાં જ કીધું, ગુજરાતનું દુર્ભાગ્ય છે કે આપને આવા નેતા મળ્યા.
જી
મને તો દુઃખ એ ત્યારથી આજ બીજું જ દુઃખ થયું.
હમ હમ
પેલી વાત તો એ કે ગુજરાતમાં તમે રાજીનામું આપો, માનો કે ગોપાલભાઈ તો રાજીનામું આપવાના નથી, માનો કે એ તૈયાર થઈને ગયા હોત ને બે રાજીનામું આપ્યું હોત તો પાછી ચૂંટણી આવે તો આ ચૂંટણીનો ખર્ચો કોણ ભોગવે મને એ કયો.
યસ. જી. રાઈટ.
કેમ કે ચૂંટણી મફત નથી થતી, ચૂંટણીમાં બહુ પૈસા જોઈએ, પુષ્કળ પૈસા જોઈએ ત્યારે ચૂંટણી થાય.
હમ. જી.
અને એ પૈસા કોના?
જી. જી.
ગુજરાતની જનતાના, દેશની જનતાના.
યસ. જી.
તો આ તમારી ઠોકર મતને કારણે દેશની જનતાના રૂપિયાને ફૂંકી મારવાના, રાજીનામું આપવાનું, ચૂંટણી આપવાનું, શું કે રમત છે?
હમ.
તમને પાંચ વર્ષ સુધી જનતાની સેવા કરવાનો આદેશ આપ્યો છે, તમારે થાય એટલા સારા કામો કરવા જોઈએ અને ચેલેન્જ મારવી હોય તો કામની ચેલેન્જ મારવી જોઈએ.
જી. હમ.
આ છોકરમાં અને આજે પાછું મેં વળી ભાઈનું તો મને તો એમ હતું કે આ ચેલેન્જ મારે આ ભાઈ તો કંઈક બહુ હોશિયાર હશે.
યસ.
આજે ગાંધીનગરમાં પત્રકારોએ હિન્દીમાં સવાલ પૂછ્યા, ઓહો, અને એની કૃપાલસિંહભાઈ જે હિન્દી બોલ્યું એટલે આપણે એમ થાય કે હવે આમાં શિક્ષણની તો ઘોર ખોદી નાખે આવા આવા નેતાઓ કે જેને બોલતા નથી આવડતું.
હમ. હમ. જી.
એ હિન્દી બોલતા હતા એટલે નેવું ટકા ગુજરાતીના શબ્દ હતા અને દસ ટકા હિન્દીના શબ્દ હતા.
હમ.
આવું હિન્દી બોલતા હોય એ આપણા સમાજનું શું ભલું કરી શકે, એ આપણા છોકરાઓને શિક્ષણ શું આપી શકે?
હમ. જી. હમ.
એટલે આ અભણ નેતાઓ છે, એની પાસે શિક્ષણનો અભાવ છે, એટલે એને ખબર નથી કે આમાં કેટલા રૂપિયાના ખર્ચા થાય, આ ચૂંટણી આવે તો જનતાને કેટલી પરેશાની આવે, એ કાંઈ ખબર નથી. એટલે આવી ગોળા ફેંકવાના કામ કરે છે. અને મને દુઃખ થયું કે આવા નેતાઓ આપણા ગુજરાતમાં છે.
હમ.
કૃપાલસિંહભાઈ,
હમ. પરેશભાઈ, અત્યારે આપણે જોઈએ તો જે પ્રકારની રાજનીતિ જોવા મળી રહી છે, અત્યારે જોઈએ તો કોઈ પણ વ્યક્તિ છે તે ધારાસભ્ય છે તે રાજીનામું આપવાની સરળતાથી વાત કરે છે. ખાસ કરીને જોઈએ તો વાંકાનેરના ધારાસભ્ય છે જીતુભાઈ સોમાણી, તેમણે પણ કહ્યું કે જો ગોપાલ ઈટાલિયા જીતે તો હું પણ રાજીનામું આપવા તૈયાર છું. તો આ આ લોકો કઈ કયા દ્રશ્યથી જોવે છે? કારણ કે આ પ્રકારના જે આપણે રાજનીતિના દ્રશ્યો અત્યારે ખાસ કરીને યુવાનો પણ જોતા હશે, તો રાજનીતિના આ દ્રશ્યોને સર કઈ રીતે જુઓ છો પરેશભાઈ?
જો પહેલી વાત તો એ પક્ષ પાર્ટીને એ મહાન નથી, કોઈ પક્ષ મહાન નથી, કોઈ પાર્ટી મહાન નથી કે કોઈ નેતા મહાન નથી.
જી જી. હમ.
મહાન છે આપણો દેશ, ભારત મહાન છે.
યસ. જી.
અને હંમેશા ભારત દેશના હિતમાં વિચારવું એ દરેક નાગરિકની નૈતિક જવાબદારી છે.
હમ.
એટલે હું ભારતના નાગરિક તરીકે કહું, ભલે વાંકાનેર વાળા ભાઈ એમ કહેતા હોય કે હું રાજીનામું આપી, એકેય આપવાના નથી.
જી. હમ.
એક તો પહેલી વાત એ છે કે ગોપાલભાઈ વિસાવદરમાં ચૂંટાણા, કેમ પાટીઓ ચડાની એકેય રીતે પણ ગોપાલભાઈ કદાચ ક્યાંય ભૂલ ખાઈએ ને રાજીનામું આપી દે તો અમારે આ ભોવો જાય.
હમ. હમ.
એક તો એ વિચાર આવો છે. અને ગોપાલભાઈ રાજીનામું આપી દે તો એ બોલો આ બે માંથી એકેય નો આપે, હું તમને લખી આપું. ગોપાલભાઈ નું રાજીનામું આપ્યા પછી નવી રોન લઈને આવશે હાલ.
જી.
જોકે ગોપાલભાઈ આપવાના નથી, અને જો આપે ને ભલે ગોપાલભાઈ આપના રહ્યા, આ બે ભાજપના રહ્યા, ગોપાલ ઈટાલિયા રાજીનામું આપે ને તો આ ત્રણેય સીટ ઉપર પાછી ચૂંટણી થાય તો આ ત્રણેયને હું હરાવવા માટે ઉતરું.
હમ.
બોલો, રાજીનામું આપે આ અધવચારે, હમણાં ચૂંટણીના ખર્ચા અધવચ્ચે લઈને આવે એ માણસ બીજી વખત ચૂંટાવા ન દેવાય.
હમ. હમ.
આ ત્રણેયને ગોપાલભાઈને હમણાં એક મહિનો નથી થયો એને ચૂંટાવવામાં મેં તનતોડ મહેનત કરી છે.
જી.
મેં એને સપોર્ટ કર્યો, ખેડૂતોને કીધું કે ભાઈ આ માણસ સારો છે, આને મત આપો.
જી હમ
હવે ગોપાલભાઈ રાજીનામું આપે તો ગોપાલભાઈને હરાવવા જાઉં અને કાંતિ અમૃતિયાને હરાવવા જાઉં અને પેલા વાંકાનેર વાળા ભાઈને હરાવવા જાઉં.
હમ યસ હમ
અરે આ કઈ રમત થોડીક છે.
હમ જી
દેશનું વિચારવાનું હોય અને દેશનું વિચારવું હોય તો જે અત્યારે આવી ઠોકર મતની અંદર રાજીનામું આપે ને બધાને હરાવી દેવાના.
હમ
એ બધાને હરાવવા માટે આપણે ઊભું થવું પડે, જેથી કરીને આ લોકો તો ન કરે પણ બીજો લોકો પણ આમ વિચારતા ડરે.
હમ જી
એટલે આ વાત છે, રાજીનામું કોઈ આપવાના નથી.
હમ
આ નાટક કરે અને એકાબીજાનો સમય બગાડે છે. અત્યારે ચોમાસાની સિઝન છે, અનેક જગ્યાએ પાણી ભરાયેલા છે, ગટરો ઉભરાઈ ગઈ, ખાડા પડી ગયા છે.
યસ જી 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 જી
હવે આ ગટરો ઉભરાણી ખાડા ભરાણામાં જે મચ્છર છે, સમાજની અંદર આ મચ્છરથી બીમારીઓ ફેલાવાનો ભય છે.
હમ
તો ત્યારે આપણે આ ખાડા બૂરો, પાણીની ગંદકી દૂર કરો, ગટરો ઉભરાય એનું કામ કરો અને રોડ રસ્તા સારા કરીને એમાં સમય તમે આપો.
હમ
તમારે આ સમય નથી આપવાનો. એટલે આપણે પણ અને પબ્લિકે બધું મને તો વિચાર આવે, આ ડ્રામા જોઈ છે.
યસ હમ
અરે પબ્લિકે ત્યાં એના ઘરની સામે આ બધા જે રાજીનામું આપવાની વાત કરીને ઘરની સામે બેસવું જોઈએ
હમ
કે ભાઈ આ કઈ મફત થાય છે? અમે દિવસ દિવસ રાત મહેનત કરીએ, અમે મહેનત કરીને ટેક્સ ભરીએ છીએ.
જી હમ
સવારમાં ઉઠીને ટૂથપેસ્ટ કરીએ તો ત્યાંથી અમે ટેક્સ ભરવાનું ચાલુ કરી દઈએ છીએ, અને તમે આ રીતે સીધા અમારી કમર તોડવા હાલી નીકળ્યા.
હમ
એટલે પણ હવે આ બધું ડ્રામા ચાલે છે, રાજીનામા કોઈ આપવાના નથી, એકાબીજા છોકરમત કરે.
હમ
અને આની અંદર હું એટલું પણ કહી શકું કે એકાબીજાનો સમય બગાડે છે.
જી
આ સમય હું તો કહું બધાને ભગવાન સદબુદ્ધિ આપે અને સારા કામમાં આ સમય વાપરે.
યસ હમ
જે રીતે અત્યારે આ ડીઝલ પેટ્રોલમાં ખોટા ધુમાડા થાય, એ ક્યાંક બે પાંચ ગરીબના છોકરાઓના શિક્ષણમાં કે એના કપડા લતામાં કે એના ખાવા પીવામાં આ પૈસા વપરાય તો એ સારી વાત છે, આવું મારું માનવું છે.
હમ જી, તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. જે રીતે આપણે જોઈએ તો પરેશભાઈ જે રીતે હાલમાં ગુજરાતની રાજનીતિમાં બદલાતા દ્રશ્યો છે તેને લઈને પણ આપણી સાથે વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.